દાહોદમાં પોલીસ દ્વારા વિદેશી દારૂનો નાશ કરાયો છે. ઝાલોદ ડિવિઝનના 6 પોલીસ સ્ટેશનના દારૂનો નાશ કરાયો. ઝાલોદ ફતેપુરા રોડ પર આવેલ રાજપુર મુકામે ખુલ્લી જગ્યામાં બુલડોઝર ચડાવીને નશા કરવામાં આવ્યા. 6 પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા અને રહેણાંક મકાનમાંથી પકડાયેલ વિદેશી દારૂનો નાશ કરાયો છે. તો ઝાલોદ ડીવાયએસપી, પ્રાંત અધિકારી અને મામલતદારની હાજરીમાં દારૂનો નાશ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે ખુલ્લી જગ્યામાં દારૂ બુલડોઝર પર ફર્યા, જે બાદ નાશ કરવામાં આવ્યો છે. વિદેશી દારૂ મળી આવ્યું હતું, જેનો નાશ કરવામાં આવ્યો છે. તો દાહોદના દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો, ખુલ્લી જગ્યામાં દારૂ પર બુલડોઝર. સૌરભ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. સૌરભ, શું અપડેટ?
કહી શકાય કે dahod જિલ્લા પોલીસ જે દારૂબંધીને કડકથી અમલવારી કરી રહી છે, ત્યારે ઝાલોદ ડિવિઝનના 6 પોલીસ સ્ટેશન વિસ્તારમાં પકડાયેલા આજે દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. 1 કરોડ 47 લાખથી વધુનો દારૂ જે છે નાશ કરવામાં આવ્યો હતો. Limbdi police, Chakaliya police, Jhalod police, Fatepura, Sukhsar police સહિત જે 6 પોલીસ સ્ટેશન છે તે 6 6 પોલીસ સ્ટેશનનો દારૂ એક જગ્યા પર એકત્રિત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પ્રાંત અધિકારી એ કે ભાટિયા, ડીવાયએસપી ડીઆર પટેલ અને મામલતદાર એસ એમ પરમારની અધ્યક્ષતામાં જે આ તમામ જે દારૂ પર બુલડોઝર ફેરવીને નાશ કરી દેવામાં આવ્યો છે.
બિલકુલ સૌરભ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો 31 ડિસેમ્બર નજીક આવતા જ બુટલેગરો સક્રિય થયા. આ વખતે પ્લાસ્ટિક બબલ રોલની આડમાં રાજ્યમાં દારૂ ઘુસાડાતો હોવાની ઘટના સામે આવી. વલસાડ પોલીસે આ વખતે પ્લાસ્ટિક બબલ રોલની આડમાં લાખો રૂપિયાના વિદેશી દારૂની હેરફેરના બુટલેગરને ઝડપી પાડ્યા છે. બાતમીના આધારે પોલીસે દારૂ ભરેલ ટેમ્પોને રોકી તેને ઝડપી પાડ્યો છે. 3.5 લાખથી વધુની કિંમતના વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. આથી પોલીસે આ પ્લાસ્ટિક બબલ રોલ અને ટેમ્પા સહિત 14 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો, તેમજ એક વ્યક્તિની ધરપકડ કરી અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો છે. આ દારૂ દમણથી અંકલેશ્વર તરફ લઈ જવાતો હોવાનું સામે આવ્યું છે. વડોદરા હાલોલ રોડ પર રેફરલ ચોકડી પાસે વહેલી સવારે લાકડા ભરેલા ટેમ્પાને બચાવવા જતા ટેન્કર કેબિનમાં ઘૂસ્યું. રોડ સાઈડ પર આવેલા લારી અને કેબિનનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. કેમિકલ ભરેલ ટેન્કરે અકસ્માત સર્જાતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનામાં ટેન્કર ચાલકને નાની મોટી ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડાયો હતો. જો રેફરલ ચોકડી પર મુસાફરો વધુ સંખ્યામાં હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. કંપનીએ લાખોના કૌભાંડ કર્યાની આશંકા. ઠગ નિરંજન શ્રીમાળીની વધુ એક કરતૂત સામે આવી છે. તો છેતરપિંડી કર્યાના દસ્તાવેજ સામે આવ્યા છે. 200 દિવસમાં ડબલની સ્કીમ આપી 11 લાખ પડાવ્યાનો દસ્તાવેજમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. એસટી પોર્ટમાં આવેલી દુકાનને માલિકની જાણ બહાર બાનાખત કરી અને સિદ્ધપુરના વ્યક્તિ પાસેથી 11 લાખ રૂપિયા પડાવી લીધા હોવાનો દસ્તાવેજમાં ઉલ્લેખ છે. તો દુકાન માલિક ડીએલ પટેલનો ફોટો અને ખોટી સહી કરી નોટરી કરી દુકાનને 11 લાખને બદલે સિક્યોરિટી પેટે આપી દીધા હોવાનો આક્ષેપ છે.
નાવ સ્ટાર વે સંચાલક નિરંજન શ્રીમાળીએ 200 દિવસમાં ડબલ કરી આપવાની સ્કીમમાં કરોડોની છેતરપિંડી કરી હોવાની શક્યતા છે. તો મંદિરમાં ચોરી કરનાર પર ગાડીઓ કસાયો. મંદિર ચોરી પર હર્ષ સંઘવીનું નિવેદન. એક વર્ષમાં 94% મંદિર ચોરીના કેસ ઉકેલાયા. પોલીસે મંદિરમાં ચોરી થયેલ સામાન પરત કર્યો. હું આ માટે પોલીસને સલામ કરું છું.
गुजरात में पिछले एक साल में जो मंदिरों में चोरी हुई थी उसमें से 94% मंदिरों की चोरी पकड़ ली गई है। मात्र पकड़ ली गई है इतना ही नहीं, ये पकड़ने के बाद भगवान की मूर्तियां, सोने की चेन हो या चांदी का सामान हो, ये सभी सामान वापस लौटाने के लिए पुलिस स्टेशन में नहीं, लेकिन पुलिस खुद मंदिर में जाके संतों की हाजिरी में सभी ट्रस्टीज को सामान और आस्था का सामान वापस लौटाने में सफलता प्राप्त की है।
પ્રતિબંધિત લાઇટ લગાવી વાહન મોડિફાઈ કરવા મામલે કાર્યવાહી. અકસ્માતો નિવારવા સુરત પોલીસે શરૂ કર્યું અભિયાન. પોલીસ કમિશનરની સૂચના બાદ સુરત પોલીસ એક્શનમાં. તો ફોગ લાઇટ, મોડિફાઈ લાઇટ અને પ્રોજેક્ટર લાઇટવાળા વાહનો સામે કડક કાર્યવાહી. પોલીસે ચેકિંગ દરમિયાન 200થી વધુ વાહન કર્યા ડિટેન. તમામ વાહનોમાંથી આ પ્રકારની લાઇટ્સ દૂર કરવા પોલીસની સૂચના. અલગ અલગ પ્રકારની લાઇટ્સના કારણે અકસ્માતનું જોખમ. તો બાઇકના સાયલેન્સર મોડિફાય કરાવવાથી ધ્વનિ પ્રદૂષણની વધી છે ફરિયાદો. પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ કરી કાર, બાઇક સહિત 200થી વધુ વાહનો ડિટેન કર્યા.
સુરત આમ તો મેટ્રો સિટી તરીકે ઓળખાય છે. સુરતનો ગ્રાફ દિવસે દિવસે વધી રહ્યો છે, ત્યારે સુરતમાં રહેતા લોકો પોતાની ગાડીને મોડિફાઈડ કરી સુરતના રસ્તા પર નીકળી ધ્વનિ પ્રદૂષણ કરતા હોય છે, બેફામ ગતિએ દોડતા હોય છે અને જે કંપની આપી છે ગાડી મોડિફાઈડ કરતા હોય. આવા તત્વોને રાઉસ કરવા માટે, કહી શકાય કે શિક્ષા કરવા માટે સુરત પોલીસે ગઈકાલે રાત્રે એક ડ્રાઈવ કરી હતી, જેની અંદર 150 કરતાં વધારે ટુ વ્હીલર કબજે કરવામાં આવ્યા છે. કોઈ પાસે લાઇસન્સ નથી તો કોઈકે મોડિફાઈડ બાઇક કરી સાયલેન્સર દ્વારા અવાજ કરે છે, તો કેટલાક લોકો જે હેડલાઇટ છે તે ચેન્જ કરી છે. તેની સાથે સાથે ફોર વ્હીલર દેખાય છે, 200 કરતાં વધુ ફોર વ્હીલરો પણ કબજે કરવામાં આવી છે. તમામ ફોર વ્હીલરો એવી છે કે જે કંપનીની લાઇટ કાઢીને પ્રોજેક્ટર લાઇટ કે હેવી લેમ્પ નાખ્યા હોય છે, જેને લઈને અકસ્માતનો ભય રહે છે. આ ગાડીની લાઇટો એટલી પાવરફુલ હોય છે કે સામે આવતા વાહનો અથવા વ્યક્તિઓની આંખ અંજાઈ જાય છે, પરિણામે અકસ્માત થતા હોય છે. આ લાઇટો ગેરકાયદેસર છે. કહી શકાય કે થોડા દિવસ પહેલાં સમગ્ર ગુજરાતમાં સુરત પોલીસે અભિયાન શરૂ કર્યું હતું અને આ અભિયાન હવે ધીરે ધીરે રંગ લાવી રહ્યું છે. સુરતના તમામ પોલીસ સ્ટેશનમાં સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી હતી અને તમામ ગાડીઓમાં પ્રોજેક્ટર લાઇટ, હેવી લેમ્પ લગાવવામાં આવ્યા છે કે જેને લઈને સામેવાળાની આંખ અંજાઈ જાય છે અને અકસ્માતનો ભય રહે છે. તમામ લોકોને એક જગ્યા પર ભેગા કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને કહી શકાય કે અકસ્માત ટાળવા માટે ગુજરાત પોલીસ કામ કરી રહી છે, પણ શરૂઆત સુરત પોલીસે કરી છે અને આ અભિયાન આગામી દિવસમાં વધુ કડક થાય તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
તો રાજકોટના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ છે. ડુંગળીથી ઉભરાયું ગોંડલ માર્કેટિંગ યાર્ડ. ગત રાત્રિથી જ યાર્ડમાં 2થી 2.5 લાખ કટ્ટાની આવક. એક મણ ડુંગળીનો 200થી 580 રૂપિયા ભાવ બોલાયો છે. સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. યાર્ડની બહાર ડુંગળી વેચવા આવેલા ખેડૂતોની લાંબી કતાર. તો 500 જેટલા વાહનો હજી પણ ઊભા છે કતારમાં. સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો ડુંગળી વેચવા માટે પહોંચી રહ્યા છે ગોંડલ.
કાલ રાતે 9 વાગ્યાથી ડુંગળીની આવક ચાલુ છે. અત્યારે પણ હજી 501 વાહન બાકી છે. માર્કેટિંગ યાર્ડમાં આજે લગભગ 2થી 2.5 લાખ બોરી ડુંગળી આવી હોય એવો અંદાજ દેખાય છે. માર્કેટિંગ યાર્ડમાં અત્યારે ડુંગળીનો ભાવ 200 રૂપિયાથી 1000 રૂપિયા આસપાસ ખેડૂતોને ભાવ મળે છે.
તો ધોરાજી શહેરમાં રોડ, રસ્તા અને ભૂગર્ભ ગટરની નબળી કામગીરી મામલે જવાબદારો સામે પગલાં લેવા કોર્ટે હુકમ કર્યો છે. વર્ષ 2017માં રોડ, રસ્તા અને ગટરના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાની કોર્ટમાં અરજી કરાઈ હતી, જેની સુનાવણી દરમિયાન ફરજમાં બેદરકારી, નાણાંનો યોગ્ય વપરાશ ન કરવો અને જનતાનું જીવન જોખમમાં મુકાયા હોવાનું ટાંકીને જવાબદારો સામે કાર્યવાહી કરવા માટે હુકમ કર્યો છે.
તમામ અધિકારીઓએ ફરજમાં બેદરકારી, જાહેર જનતાના આરોગ્યને હાનિ થાય તેવું હોવા છતાં ફરજમાં બેદરકારી દાખવેલ છે, જેથી તમામ સામે ઇન્ડિયન પિનલ કોડની કલમ 166, 166A અન્વયે કેસ આગળ ચલાવવા હુકમ કરેલ છે.
તો આ તરફ ગીર સોમનાથમાં પણ સિંહણ રસ્તો ક્રોસ કરતી દેખાઈ. કોડીનારના મિત્યાજ ગામે સિંહણે ધામા નાખ્યા હતા. રાત્રિના સમયે કોડીનાર આલીદર સ્ટેટ હાઈવે પર સિંહણ રોડ ક્રોસ કરતી મોબાઈલ કેમેરામાં કેદ થઈ હતી. મહત્વનું છે કે છેલ્લા ઘણા દિવસથી આ વિસ્તારમાં સિંહોએ ધામા નાખ્યા છે. તો અમરેલીમાં છેક સોસાયટી સુધી ઘૂસ્યું સિંહોનું ટોળું. ખાંભાની આનંદ સોસાયટીમાં 4 સિંહ ઘૂસ્યા. આનંદ સોસાયટી વિસ્તારમાં હનુમાનજી મંદિર નજીક 4 સિંહોએ ગાયનું મારણ કર્યું. 2 સિંહણ અને 2 સિંહ બાળે ખાંભા શહેરમાં મારણ કરતા નજરે પડ્યા. શિકારની મિજબાની માણતા સિંહોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ખાંભાના ગ્રામજનોએ શહેરમાં જ સિંહ દર્શન કર્યા હતા.